નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે જોખમી બનેલી વાવને પૂરવા માટે સ્થાનિકોની માંગ ઉઠી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જૂના બસ સ્ટેશનથી કબ્રસ્તાન જતા રસ્તા ઉપર ફતેપુરા નગરની વર્ષો જૂની વાવ આવેલી છે. વર્ષો પહેલાં આ વાવમાંથી ફતેપુરા નગરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ સમય જતાં આ વાવનો ઉપયોગ બંધ થતાં અને ફતેપુરા ખાતે બાણાસીમળથી પીવાનું પાણી પૂરું પડાતા આ વાવ બિન ઉપયોગી બની જવા પામી હતી. હાલમાં ફતેપુરા નગરને પીવાનું પાણી બાણાસીમળથી પૂરું પાડવામાં આવે છે, જે પાણી બાણાસીમળથી ફતેપુરા વડલાવાળા કૂવામાં પાડવામાં આવે છે અને ત્યાંથી ફતેપુરા નગરના પાણીના ટાંકામાં ચઢાવવામાં આવે છે અને ત્યાંથી ફતેપુરા નગરને પૂરું પાડવામાં આવે છે. હવે અહીં પરિસ્થિતિ એવી ઉત્પન્ન થવા પામી છે કે આ વડલાવાળા કૂવાની નજીક જ આ વાવ આવેલી છે અને આ વાવમાં એટલી હદે ગંદકી ફેલાઈ જવા પામી છે કે આ વાવ પાસેથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. હવે આ વાવનો કોઈપણ પ્રકારનો ઉપયોગ ન થતો હોવાથી આ વાવમાં એકત્ર થયેલું પાણી જમીન મારફતે ચૂસીને ફતેપુરા નગરના વડલાવાળા કૂવામાં જાય છે અને આ દૂષિત પાણી જ ફતેપુરા નગરના નગરજનોને પીવા મળી રહ્યું હોવાનું નગરમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતે ફતેપુરા નગરના એક સમાજ સેવકે અવાજ ઉઠાવ્યો છે અને તેઓએ જણાવ્યું છે કે ફતેપુરા ખાતે આવેલી આ વાવને તાત્કાલિક ધોરણે પૂરી દેવામાં આવે અથવા તો તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી તેઓએ રજૂઆત કરી છે. અહીં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ વાવની આગળ કેટલી બધી ગંદકી ફેલાયેલી છે અને આ વાવ એટલી હદે ખરાબ થઈ જવા પામી છે કે જો આ વાવમાં કોઈ વ્યક્તિ પડી જાય તો તેને બચાવી શકાય તેવી કોઈ જ શક્યતા નથી, કારણ કે આ વાવ પાસે જવાય તેવી પરિસ્થિતિ જ નથી. અને આ વાવ પાસેથી જ ફતેપુરા નગરના જૂના બસ સ્ટેશનેથી કબ્રસ્તાન તેમજ કોર્ટ અને સરકારી સાયન્સ સ્કૂલ તેમજ તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી તેમજ બલૈયા રોડ અને ઝાલોદ રોડ ઉપર નીકળાય છે અને આ એક જાતનો બાયપાસ રસ્તો પણ છે, જેના પગલે અહીંથી દિવસ તેમજ રાત્રિ દરમિયાન અસંખ્ય વાહનો પસાર થાય છે. ત્યારે કોઈ વાહન ચાલક જો અજાણીએ આ રસ્તા ઉપર ઉતરી જાય અને વાવમાં વાહન કૂદી પડે તો મોટી જાનહાનિ સર્જાય તેવી શક્યતાઓને ધ્યાને રાખીને ફતેપુરા નગરના સમાજસેવક દ્વારા આ વાવને પૂરી દેવાની માંગ કરવામાં આવી છે અથવા તો આ વાવનો યોગ્ય નિકાલ કરવાની માંગ કરવામાં આવી છે.
તાલુકાના અધિકારીઓ પણ અહીંયાથી નીકળે છે. આ તાલુકે જવાનો રસ્તો છે, આ મામલતદાર સાહેબને જવાનો રસ્તો છે, મેજિસ્ટર સાહેબને જવાનો રસ્તો છે, આ બાયપાસ છે. આ બાયપાસ ઉપર આ બધાના સામે કોઈપણ ઓફિસરના સામે આ વસ્તુ આવે છે, પણ કોઈપણ ઓફિસર આનું ધ્યાન લેતું નથી અને ગામના નાગરિકો આ બિલકુલ દૂષિત પાણી પીવે છે. અને બાજુ આ તમે બાજુના અંદર જોશો હવે બાજુમાં એ ગામનો એક કૂવો છે. આ કૂવાના અંદર ગામની ગામના નળ જાય છે અને એના અંદર પણ કંઈ દવા છાંટવામાં આવતી નથી. અને દર વર્ષે રજૂઆત આપણે કરીએ છીએ કે ભાઈ દવા છાંટો, દવા છાંટો, બીમારી આ ભૂંડો ફરે છે, અહીંયા જાનવરો મરેલા નાખવામાં આવે છે આ વાવના અંદર, પણ આની કોઈ પણ રજૂઆત કોઈ પણ આગલા લેવલમાં કોઈ પણ ધ્યાન કરતું નથી.
કોઈ પણ આમાં માણસ પડી જાય
અને કોઈ પણ પ્રકારના માણસ પડી જાય અંદર ને ક્યાં ખોવાઈ જાય માણસ તે પણ આ વાવના અંદર મળે એવી પરિસ્થિતિ નથી. અગર સરકારને આ વસ્તુ ના ગમતી હોય, ના થતી હોય તો આ આ વાવને પૂરી દો અને આના ઉપર કોઈક નવું કંઈક આયોજન કરો, એવું પણ થઈ શકે છે. પણ જો આના અંદર કોઈક આજે નહીં તો કાલે ભવિષ્યની અંદર કોઈ મોટી હોનારત પણ થાય એવી શક્યતાઓ પણ છે. અને ગામનું આ જ ખરાબ પાણી, આ ગંદકી જોવા જઈએ તમને ચારે બાજુ ગંદકીનો માહોલ છે. આ આ જ આ જ વસ્તુ અને આ જ પાણી પાછું નળમાં ગ્રામજનો પીવે છે. કાલ સવારે કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે ફતેપુરાના અંદર એવો પણ ભય છે ભાઈ.
આપનું નામ?
મારું નામ હાતિમ અબ્દુલ હુસેન વોરા, સામાજિક કાર્યકર, ફતેપુરા.
દેસાઈ યતીન કુમાર અશ્વિનભાઈ, ફતેપુરા.